નમસ્કાર, Gujarat First ની વિશેષ રજૂઆત મોર્નિંગ મોટિવેશનલ સાથે હું છું કુશાગ્ર. દર્શક મિત્રો, આજના કાર્યક્રમની અંદર આપણી સાથે સંત સેવા ગૌશાળા બલોલના મહંતશ્રી અને સાથે જાણીતા પ્રસિદ્ધ એવા કથાકાર આપણી સાથે જોડાયા છે ગોપાલદાસજી ગુરુજી. આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
ધન્યવાદ.
તો આજે સૌથી પહેલાં તો આપણે વાત કરવી છે કે આજે એકદમ વ્યસ્ત જીવન થઈ ચૂક્યું છે અને વ્યસ્ત જીવનની અંદર આધ્યાત્મિક દ્રષ્ટિએ લોકો આધ્યાત્મિકતાથી દૂર થતા હોય તેમ પણ દેખાઈ રહ્યું છે. તો આધ્યાત્મિકતા તરફ પાછા વળે અને ભારતીયની જે સનાતન સંસ્કૃતિ છે તે તરફ ખેંચાય તે માટે કયા ઉપાય કરવા જોઈએ તે જણાવશો.
આજે આપણે Gujarat First ચેનલ ઉપર કુશાગ્ર ભાત સાથે આપણે ઉપસ્થિત છીએ અને હું જણાવીશ કે આજની પ્રજા જે આધ્યાત્મિક ઉર્જાથી ભરેલી હોવી જોઈએ, પણ એમનામાં આધ્યાત્મિક ઉર્જા ઓછી અને બીજી નેગેટિવ ઉર્જા ઘણી દેખાય છે. તો એનું કારણ જો કોઈ મેન હોય તો એ યોગથી થોડા દૂર રહ્યા છે. યોગી બનવાના બદલે લોકો ભોગી બને છે. એનાથી પણ આવા અનેક કારણો સર્જિત થાય છે. સર્વ જનતાને આજે અમે વિનમ્ર પ્રાર્થના કરશું કે યોગ એ જીવનના સ્વાસ્થ્ય સાથે સાથે પરમાત્માને ઓળખવા માટેનું જો કોઈ સાધન હોય તો એ સ્વયંના અંદર રહેલો પરમાત્મા. કોઈ સંતે કહ્યું છે કે પ્યાર કરી લે, પ્યાર કરી લે, શું કોઈ તારો યાર નથી, ગોતી લેજે ભીતરમાં છે, ક્યાંય બહાર નથી. એટલે ખુદને અંદરથી જગાડવા માટે, સેલ્ફ કોન્ફિડન્સ એટલે આત્મશક્તિને વધારવા માટે જો કોઈ વસ્તુની જરૂર હોય તો યોગ છે. દરેકે સવારની અંદર યોગ કરવા જોઈએ. યોગથી તમારું શરીરનું સ્વાસ્થ્ય તો રહેશે જ, પણ યોગથી તમારા અંદર જે ક્ષમતા છે, જે આત્મવિશ્વાસ છે અને તમારી જે ધીરજ છે એ પણ ખૂબ વધશે. એની સાથે સાથે તમારા જીવનનો જે કંઈ થાક છે એ પણ ઉતરી જશે. એટલે દરેકને નમ્ર અપીલ છે કે સવાર સવારમાં મોર્નિંગમાં યોગ કરવા જોઈએ. એની સાથે સાથે તમે સવારમાં બીજું કંઈ નહીં પણ દસ મિનિટ આધ્યાત્મિક માટે, ભગવાન માટે ફાળવો અને માત્ર ભગવાનના નામનું ભજન કરો. કારણ કે કલયુગ કેવલ નામ આધારા, સુમર સુમર નર ઉતરે ભવ પારા. એટલે કલયુગની અંદર ભગવાનનું નામ એ ભવસાગર ઉતારવાની વસ્તુ છે. એટલે અમે બધાને નમ્ર અપીલ કરીએ કે સવારની અંદર બની શકે તો યોગ કરો અને એની સાથે સાથે ભગવાનનું નામ લો, આપ જીવનનો ભવસાગર પણ તરી જશો.
આજકાલના યુવાઓની વાત કરીએ તો યુવાઓ જલ્દીથી ક્રોધિત થઈ જતા હોય છે અને ઘણા એવા ડિપ્રેશનમાં જતા રહેતા હોય છે. ડિપ્રેશનમાં એટલા હદ સુધી જતા હોય છે કે જે ન કરવાનું પણ કરી લે, પોતાનું જીવન સુધી તેઓ ત્યજી દે છે, તેવા અનેક નિર્ણયો, ખોટા નિર્ણયો તેઓ લઈ લેતા હોય છે. તો એ જે ડિપ્રેશન હોય છે એ સમયે એ મનુષ્ય, એ માનવી જ જાણતા હોય છે, પરંતુ ડિપ્રેશનમાંથી બહાર આવવા માટે કયો એવો ઉપાય શ્રેષ્ઠ ગણી શકાય અને ડિપ્રેશનમાં ન જાય તેવું શું થાય?
આજના ઘણી બધી યુવાન પેઢીઓ એ હું તો એમ કહું છું કે સવારે ઉઠવામાંથી જ એ લોકો વિલંબ કરતા હોય છે. આપણા ત્યાં એવી કહેવત છે કે રાત્રે વહેલા જે સુવે વહેલો ઉઠે વીર, ધન બુદ્ધિને બળ વધે, સુખમાં રહે શરીર. એટલે યુવાનોને વહેલા ઉઠવું, સૂર્યોદય પહેલા ઉઠી જવું જોઈએ. અને આપે કહ્યું એવી રીતે કે ડિપ્રેશનમાં રહે, તો ડિપ્રેશનમાં રહે એનું કારણ છે કે આ ચોવીસ કલાકમાં એ લોકો સોશિયલ મીડિયા કે ઘણા બધા બીજા પણ નો ઉપયોગ કરે છે અને એના કારણે એમનું ચીડચીડિયાપણું વધી ગયું છે. તો આ ડિપ્રેશનમાંથી દૂર થવું હોય તો અમારા યોગમાં રિફ્લેક્શન નામની એક ક્રિયા છે. એ માત્ર ચોવીસ કલાકનો થાક વીસ મિનિટ તમે રિફ્લેક્શન કરશો તો ચોવીસ કલાકનો થાક તમને વીસ મિનિટમાં ઉતરી જશે. બીજો, આજે યુવાનો એમ કહેવાય કે સતમાર્ગ બદલે કુસંગ તરફ વળ્યા છે, તો એમને જો સત્સંગ તરફ લાવવા હશે તો મારી કથાઓનો સહારો લઈ લે. કારણ કે આજે વ્યસનોમાં લોકો એવા યુવા યુવાધન વ્યસન તરફ જઈ રહ્યું છે, એના તરફ મને કહેવાનું યાદ આવે કે નહીં પીતે તો કहीं મુદ્દત તક નહીં પીતે, और जब पीने बैठते हैं तो किसी से कम नहीं पीते. क्या नहीं पीते? तो ભગવાન રામજી કા કથા કા રસ નહીં પીતે. વ્યસનો માટે મારે કહેવું છે કે जिसने कभी मच्छर नहीं मारा वो जीने मरने की बात करता है, और बाप ने कभी मैखाना नहीं देखा वो बेटा पीने की बात करता है. એટલે વ્યસનો તરફ યુવાધન જઈ રહ્યું છે, એને જો પાછું વાળવું હશે તો જે કથા શ્રવણ કરશે, આજે કથા મર્યાદા પુરુષોત્તમ ભગવાન રામની કથામાં એવો કયો પ્રશ્ન છે કે એનું નિવારણ ન હોય? ભૂત ભવિષ્યને વર્તમાનમાં કોઈ પણ તમારા અંદર પ્રશ્ન ઉઠે તો અમારી કથાઓમાં આવો, અમારા એ કથાની અંદર તમને પ્રશ્નનો જવાબ પણ મળશે અને એનું સમાધાન મળશે. એટલું જ નહીં, તમને કેવી રીતે આધ્યાત્મિક ઉર્જા શરીરમાં લાવી એનો પણ અમારા સંતો તમને માર્ગદર્શન આપશે. એટલે યુવાનો જો કદાચ આ રસ્તે જતા હોય અને કથાની અંદર આવી જાય, હું તો એમ કહું છું કે ત્રણ કલાક તમે બીજા કોઈ સ્થળમાં જઈને બેસો છો એના કરતાં કલાકે જો અમારી કથામાં આવશો અને હજારો માણસમાં કદાચ બે ચાર લોકો પણ વ્યસન મુક્તિ કરશે ને તો અમારી કથા એ સફળ કથા ગણાશે. એટલે દરેકને નમ્ર અપીલ છે કે કથાઓ સાંભળો અને સારું સારું સાહિત્ય, વેદ અને ધર્મની જે વાતો છે, જેમ આ વાળીનાથ ધામ છે એની એની સ્કંદ પુરાણમાં પણ એની ઉપમા આપેલી છે. તો આવા જો કોઈ પુરાણો છે, આપણે અઢાર પુરાણ છે, સો શાસ્ત્ર છે, એકાવન ઉપનિષદ છે, આમાંથી તમને જે કંઈ અને અસંખ્ય શાસ્ત્રો છે, આ શાસ્ત્રનો તમે સહારો લેશો ને તો સંસારમાંથી તમે તરી જશો.
ખૂબ ખૂબ આભાર આપનો Gujarat First સાથે વાત કરવા બદલ. તો દર્શક મિત્રો, મોર્નિંગ મોટિવેશનલના કાર્યક્રમની અંદર આગળ પણ આપને આવી રીતના જ અનેક એવા મહાપુરુષો સાથે ચર્ચા કરાવીશું અને સાથે જાણીશું કે કઈ રીતે જીવનને સરળ બનાવવા કેવા ઉપાયો કરવા જોઈએ. મને રજા આપશો. નમસ્કાર.